જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ભાઈ રાતના સમયે આપણી ભેંસ છે વ્યાણી છે, બરાબર? તો આપણી ભેંસ છે અહીંયા અત્યારે બાંધી છે અને રાતે બે એક વાગે વ્યાણી હતી. આપણે એનો વ્લોગ છે ને ભાઈ ઉતારવા નહોતા પૂગ્યા, કેમ કે આપણે તે ટાઢે એવી જ હતી ભાઈ, ટાઈટ કે મારું કામ એટલે એવું બધું હતું, એટલે આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો. એટલે અત્યારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો ભાઈ, આપણે રહીએ તો નહીં એમને. તો અટાણમાં આપણે ઉતારવાનું ચાલુ કર્યું અને ભેંસ પણ આપણે પાછળ જ બાંધી છે અને પાડી પણ ત્યાં જ છે, એની બાજુમાં પાડી આવી ભાઈ, એક નંબર પાડી પછી, કેમ કે લોઠી છે સારી, એટલે એ પણ ભેંસ મસ્ત બનીએ, કેમ કે એમાં થોડીક આપણે એટલું કરવું જોઈએ. તો ચાલો તમને એ ભેંસ અને પાડી બતાવું, તો ચાલો વિડીયોમાં જોજો. તો તમે મિત્રો જોઈ શકો છો, આપણે જે કાલના વિડીયોમાં તો વાત કરતા હતા કે આપણે ભાઈ ભેંસ પણ વ્યાય એમ છે અને આજે વ્યાઈ ગઈ છે. આ પાડી પર સરસ મજાની આવી છે ભાઈ, તો તમે જોઈ શકો છો. અને આ આપણી ભેંસ છે, તમે આ જોઈ શકો છો ભાઈ, એવું છે બધી. મસલા શું આવ્યું?
હજી પણ પાડો લઈ ગયો.
હે, હવે થોડો છે
પાડો લઈ ગયો.
ના, હવે નથી હો. તો આપણે ભાઈ તમે આ જોવો, સરસ મજાની પાડી છે.
એનું બે એવડું
હવે આપણે ભેંસ અહીંયા બહુ જવા ન દે.
એ એવડું બધી બોટલું હું પહેર્યું.
લે હાલે ભાઈ, મા એ માં ને ભાઈ, એમાં થોડું પછી
એ એવડું બધી હું બોટલું પહેર્યું.
હે
એવડું બધી હું બોટલું પહેર્યું.
એ મને શું ખબર એવું છે મિત્રો. અને આપણે ખાલી ગાયને ને ભેંસને એક એક દિવસનો ફેર છે, એમાં આપણી વાસડીની તો વાત જ ન થાય હો ભાઈ, વાસડી વાસડી એમાં કંઈ ઘટે નહીં એમ. હા, આપણે કાલનો બ્લોગ જોયો હશે એને ખબર હશે, કાલે આપણે ગાય વ્યાણી હતી. ચાલો તો આપણે વાસ વાસડીના પણ તમને દર્શન કરાવીએ છીએ, તો વિડીયોમાં રહેજો. આ આપણી ગાય ભાઈ તમે જોઈ શકો છો અહીં ઊભી, અને આ આપણી વાસડી જો તમે, ખૂબ મસ્ત છે, સરસ મજાની છે. અને ભાઈ આ આપણે રમાડવાની પણ બહુ મજા આવે એવી વાસડી છે, કંઈ ઘટે નહીં. વાસડીની તો વાત જ ન થાય, નાની નાની મસ્તીની છે ભાઈ, અને હવે તારે કંઈ ઘટે જ નહીં. ચાલો મિત્રો, તો આગળ આપણે પછી જોઈએ શું શું કરીએ એ. તો ચાલો મિત્રો, હવે આપણે છે ને એવું કરવાનું છે કે આપણે આજે ઘાણાનું ઘાણો કઢાવવા જવાનું છે, એટલે મતલબમાં મિલમાં તેલ આપણે ઘરનું અને એવું છે. તો આગળ પપ્પાને જવાનું છે, તો આપણે ગાડીમાં ભરવાનું છે બધી. આપણી પાસે બિયા અને માંડવીની જે બધી છે ઘાણા માટેની એ. તો ચાલો એ તમને બતાવું. જો અહીંયા આપણે છે ને આ ઘાણા માટેની માંડવી છે અને આમાં આપણે બિયા છે એકલા, એવું છે. અને આપણે થોડાક અગાસીએ પછી, તો એ માટે એને આપણે અગાસીથી પણ એને લેવા જવાના છે. અને એ બધીને મતલબમાં શું કે આપણે ગામમાં ઘાણો કઢાવવાનો છે, એમાંથી તેલ નીકળે. તો ઘણાને ખબર હોય, ઘણા ઘણાને નહીં ખબર હોય. તો આપણે નથી જવાના એટલે એ કંઈ નહીં બતાવી શકીએ. આપણે ખાલી ત્યાં ભરવાના જ છે, એને ભરીને બીજા જો આપણે અહીંયા ભરેલું છે, તો આ આપણે આપણી ગાડામાં ચડાવી દઈએ અને એને ઘાણો કઢવી ને આપણે ભાઈ ઓર્ગેનિક ઘરનું તેલ ખાવાનું ભાઈ, વેસાથી લઈને ખાવાનું જ નહીં, આપણે ઘાણા કઢવી કઢવીને જ ખાવાનું એવું છે. તો ચાલો હવે આપણે ગાડામાં હું ચડાવી લઉં અને પછી તમને પાછો બતાવું, તો વિડીયોમાં રહેજો. તો મિત્રો તમે આ જોઈ શકો છો, આ આપણે ભરી લીધા છે ગાડામાં અને આમાં આપણે તેલ લાવશે એવું છે ભાઈ. તો આપણે આગળ આ ઘાણા કઢવવા જાય છે. હા, આપણું ત્રણસો તેત્રીસ હો ભાઈ, એમાં કંઈ ઘટે નહીં. તો ચાલો હવે આપણે આગળ લાઇટ ફૂલ આવી જાય એટલે આપણે પેણત કરવા જવાની છે ભાઈ. તો એ તો પેણતમાં કંઈ તમને નહીં બતાવીએ ભાઈ. તો હવે જો હું આગળ આગળ તો તમે વિડીયોમાં રહેજો. આપણે અહીં કબૂતર આવી ગયા. આવું બધું તો આપણે હોય ચાલુમાં એવું છે. તો ચાલો હવે આપણે આગળ જોઈએ, હવે પછી શું કરીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
અરે મારું ટ્રેક્ટર તો અહીંયા શું છે? જલ્દી આવ.
આપણે હવે અત્યારે ભાઈ અહીંયા બેઠા છીએ ને હવે આપણે કંઈ નવું કામ તો કરતા નથી, જે હવે આપણે તમને બતાવીએ તો એ માટે આપણે અહીંયા બેઠા બેઠા બ્લોગ ચાલુ કરી દીધો ભાઈ. બીજું તો કંઈ આપણે કરવાનું નહોતું. હવે અત્યારે તો અહીં બેસવાનું છે, હવે આગળ આપણે પછી શું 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 કરીએ શું શું નહીં એ બધી વસ્તુ, તો ચાલો વિડીયોમાં રહેજો આપણે. અને નહીં કંઈ કરીએ તો પછી પાછું ભાઈ આપણે બ્લોગ લાંબો નહીં કરીએ, બ્લોગ નહીં એન્ડ આપી દઈએ, હું વધારે ખેંચવાની પ્રયત્ન નહીં આપણે કરીએ. તો ચાલો વિડીયોમાં આગળ જોઉં શું આપણે કરીએ. આપણે અત્યારે જાય છે ભાઈ મેળે સકલાઓ કરવા માટે. તો આપણે અહીંયા જઈને જોઈએ પણ બાજરો, આપણે બાજરો કંઈ દાડાનું બતાવ્યો નથી ભાઈ, તો એ પણ તમને બતાવીએ. અને હવે જોઈએ કે કેટલાક દીમાં વઢા ને બધી, તો ત્યાં જઈને ડાયરેક્ટ જોઈએ. ચાલો વિડીયોમાં રહેજો ભાઈ. તો મિત્રો આપણો આ બાજરો છે ભાઈ ને હવે આપણે છે ને શેકલાઓ કરવા તો ખાલી આવીએ એ છે, કેમ કે અટાણાના તો બહુ શેકલા લાગતા નથી, કેમ કે આપણો બાજરામાં શું કે પાકી ગયો અત્યારે, એટલે પાકી ગયો ને એટલે શેકલા બહુ ન લાગે. હા તમે બાજરો આપણો જોઈ શકો, આવો આપણો બાજરો છે. હા અહીંયા તમે આ ડુંડું જુઓ. હવે આપણે એવું લાગે છે કે આ બાજરો છે ને ભાઈ હવે પાકી ગયો, એટલે હવે આપણે ચાર પાંચ દીમાં આને વાઢવાની વાત આવે એવું છે આમાં. ને હવે આપણે આગળ તો અહીંયા હવે બેસવાનું છે ને મતલબમાં હવે આપણે ત્રણ ચાર દિવસનું છે, ત્રણ ચાર દિવસની અંદરમાં આપણે બાજરો વાઢી નાખવાનો થાય, બીજી વાત નથી. એટલે ત્રણ ચાર દિવસ આપણે પણ અત્યારે તો શેકલા તો નથી લાગતા, આવતા જ નથી હમણાં. ના બાજરો પાકી ગયા પછી તો અટાણે શું છે, જ્યાં કૂણો બાજરો હોય ત્યાં વધારે જોર કરે, તો આપણી ત્યાં અટાણે શેકલા લાગતા જ નથી બપોર પછી. તો ખાલી અહીંયા આવીને આપણે ઓ હો કરીને ભાગી જવાની વાત આવે, તો એવું છે. ને આ આપણે હવે બાજરોને બધું જોયો, તો હવે આપણે ચાલો અત્યારે તો આગળ કંઈ કરવાનું થતું નથી. તો હવે આપણે પાછું જ્યારે કંઈક કરશું તો ઠીક છે ને, કે પછી વિડીયોને પણ એન્ડ આપી દે, હું ખોટો વધારે ખેંચ્યું નહીં. તો ચાલો હવે આપ તમે વિડીયોમાં તો રહેજો, હવે આપણે જોઈએ શું શું કરીએ એ.
તો ચાલો મિત્રો, જો આપણે આજે આ જે ભેં વ્યાણી છે ને એને આપણે દોવાની છે. તો આ ભેંસને દોવાની છે, ટ્રાય કરવાની છે દોવા દે કે નહીં. પણ આપણે આ વ્લોગમાં નહીં ભાઈ બતાવીએ, કેમ કે આજ આપણે એનો અખાતરો કરવાનો છે. અટાણે એને આ સુળું બધી એવું હોય ને એટલે જરાક આમ દુખતા હોય ને એવું બધી હોય, એટલે ટ્રાય કરીએ દોવા દે કે નહીં દોવા દેતી જોઉં, પછી આપણે આગળ વ્લોગમાં બતાવીશું કે ભાઈ શું થાય આગળ દોવા દે તો પછી આપણે પાછા દોહું ત્યારે બતાવશું. આ પાડી તમે જોવો ભાઈ, હજી આ ગઈ રાતે યાણી હતી એટલે અત્યારે તો પંદર સત્તર કલાક જેવું થઈ ગયું હવે એવું છે. તો ચાલો હવે આપણે હવે મિત્રો આપણે છે ને આ બ્લોગને છે ને એને અહીંયા જ પૂરો કરી દેવાનો છે, વધારે લાંબો ખેંચવાનો નથી. એટલે તો તમને જો ગમે તો શું કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, બેલ આઇકન દબાવી દેવાનું છે, એટલે નોટિફિકેશન આવી જાય, એટલે આપણો વ્લોગ જ્યારે આવે ત્યારે તમને નોટિફિકેશન આવી જાય, બરાબર. અને વિડીયોને ભાઈ લાઇક કંઈ કરી દીજો, બે ચાર જણાને શેર કરી દેજો. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો ભાઈ બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. થોડીક તમારે થોડોક સપોર્ટ કરો તો અમે આનાથી પણ સારી સારા વિડીયો બનાવશું, મહેનત અમે પણ આનાથી વધારે કરશું. તો તમારે એટલું કરવાનું છે, તો તમે કરી નાખજો. અને હવે આપણે આપ કીધું એમ કે આ ભેંસ નાખી આપણે દોવાની છે, તો ચાલો હવે આજે અમે દોઈ લઈએ, પછી આપણે દોવા દેશે તો પછી આગલા વ્લોગમાં બતાવશું. અને ચાલો કાલે મળશું. જય સોમનાથ.